VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેર મારુતિ નગરની પાછળ અને નહેર પાસે આવેલ ઘેરીયા તળાવ વિસ્તારમાં દ્રશ્યમાં જોઈ શકો છો તે ગાય, જેને હિન્દુ ધર્મમાં ગૌ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, તે ગૌ માતાના પાછળના બંને પગે ઉપર કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ધારિયાના ઘા ઝીકાતા આ ગાયના બંને પગ હાલ નિષ્ફળ થઈ ગયા છે અને ગૌ માતાની આવી દુર્દશાને લઈને સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી હતી. ત્યારે આના ગૌ માલિક જે આ ગાય વાછરડું આપવાની હોય જેને લઈને દોરડું બાંધ્યું હતું, છતાં પણ ભાગી છૂટી હતી. છેલ્લા 15-17 દિવસથી તેઓ આની ભાળ ન મળતા આની વાત વાયુ વેગે ફેલાતા તેઓને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તેઓ દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે આ નહેરમાં ધૂળેટીને લઈને નાહવા આવતા લોકોને આ વાતની જાણ થતાં વાયુ વેગે વાત ફેલાતા પોલીસની સાથે સાથે અન્ય લોકો પણ અને ગૌપ્રેમીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. અને સ્થાનિકોના જણાવ્યા મુજબ ભૂતકાળમાં પણ આ વિસ્તારમાં ગૌ માતાના મરણ કરવામાં આવ્યા છે અને આવા દુષ્કૃત્યો કરવામાં આવે છે, ત્યારે 20થી 25 જેટલા કૂતરાઓને દવા આપીને મારી નાખવામાં આવ્યા છે, જેને લઈને ગૌ માલિક અને સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભવિષ્યમાં આવા અબોલા પ્રાણી પર કોઈ દુષ્કૃત્ય ના કરે, જેને લઈને આવનાર સમયમાં આવા દુષ્કૃત્ય કરનાર લોકોને શીખ મળે, જેને લઈને તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરીને જે કોઈ લોકોએ આ કૃત્ય કર્યું છે તેની સામે લાલ આંખ કરીને તેઓને સજા આપવી જોઈએ. વિરાંગ મહેતા, મહેમદાવાદ. નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ શહેરમાં મારુતિનગર થઈને મેં આપને દ્રશ્યમાં બતાવ્યું એ નહેર છે અને એની પાછળનો ઘેરિયા તલાવ વિસ્તાર છે. ત્યાં આગળ ખૂબ જ દુઃખનીય અને દયનીય બનાવ હાલ જોવા મળ્યો છે. એક હિન્દુ ધર્મમાં જે ગાયને ગૌ માતાનો દરજ્જો આપવામાં આવે છે, એ ગૌ માતાની અત્યારે એવી દયનીય પરિસ્થિતિ છે કે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા આ ગાયના બંને પગો એટલે પાછળના પગોએ ધારિયા મારવામાં આવે છે અને આ ગાય વિહોણી હતી એટલે કે વાછરડું આપવાની હતી. એ ગાયની અંદર એ ગાયના બે પગની ઉપર આવું ધારિયું મારીને ખરેખર જે કોઈ વ્યક્તિ આ કૃત્ય કર્યું છે એ ખરેખર ખૂબ જ મોટો ગુનો કહેવાય. અને સ્થાનિકોના કહેવા મુજબ અહીંયા આગળ ભૂતકાળમાં પણ આ રીતના અનેક બનાવો બન્યા છે. તો આપણી પાસે અહીંયા આગળ અહીંના સ્થાનિક તો ના કહેવાય પણ આ ગાયના પાલક છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ રાહુલ પરમાર છે. આ ગાય મારી છે. મારી ગાય વેતરમાં આવેલી અને ખેતરમાંથી જતી રહેલી. આજે 17 દિવસ થયા. 17 દિવસે આ હાલતમાં મને મળી છે.
તમને કઈ રીતના જાણ થઈ?
મારે અહીંથી ફોન આવ્યો મને કે ભાઈ તમારી ગાય છે, અમે શોધતા હતા એટલે ગાયના ફોટા બતાવ્યા, તો આ ગાય મળી મને, પણ આ હાલતમાં મળી છે.
આ કયો વિસ્તાર કહેવાય?
આ ગેરિયા તલાવ.
તો આ ગાયનો બનાવ આવો પહેલી વાર જ બન્યો છે?
આ બનાવ તો પહેલી વાર બન્યો, પણ બીજી ગાયોની જોડે બી આવું થયું છે, એના પુરાવા બી છે અમારી જોડે.
આ જ વિસ્તારમાં?
આ જ વિસ્તારમાં.
બરાબર. અને બીજા કોઈ જનાવરોને પણ એ રીતના કૃત્ય કરવામાં આવ્યું છે?
બધા 25-30 કૂતરા મારી નાખ્યા છે.
એટલે કઈ રીતના કૂતરાને મારી નાખવામાં આવે?
દવા મૂકીને કે ગમે તે રીતે.
તો આવું કરવાનું કારણ શું?
એ તો હવે એમનો બગાડ થતો હશે. બગાડ થાય તો અમારા જેવાને કે તો અમે આવીને એનું ભરપાઈ કરી દઈએ.
એટલે આ ગાયો જો ખેતરમાં ઘૂસતી હોય ને એના લીધે એમના પાકનું કોઈક નુકસાન થતું હોય, તમે ભરપાઈ કરવા તૈયાર છો?
બરાબર છે, પણ છતાં પણ એમના કૂતરા તો પાક બગાડે નહીં. ચલો ગાય સમજો પાક બગાડે, પણ કૂતરા કઈથી પાક બગાડે? તો 25-30 કૂતરાને પણ આવી રીતના મારી નાખવામાં આવી છે?
હા.
દવા મૂકીને?
હા, દવા મૂકીને.
તો હવે આ ગાયની પરિસ્થિતિ એવી ગંભીર થઈ ગઈ છે કે બે પગે એમને ધારિયા મળેલા છે, ગાય ઊભી થઈ શકે એવી પરિસ્થિતિમાં નથી, આ ગાય વિહોણી છે, બરાબર? તો તમે આ કોઈને જાણ કરી આ વિશે?
મેં અમૂલ ડેરીમાં અમારી વિઝિટ લખાઈ છે. હમણાં ડૉક્ટર અડધો કલાકમાં અહીં આવી જશે.
આગામી સમયમાં શું પગલાં લેશો?
જે કાયદેસર કાર્યવાહી થાય એ મારે કરવાની જ છે.
તમે કાયદેસરની કાર્યમાં શું કરશો?
પોલીસ ફરિયાદ કરવાનો છું.
પોલીસ ફરિયાદ કરીને તમે પોલીસ અને તંત્ર જોડે શું આશા રાખો છો?
એક જ આશા કે આ અનબોલા જીવને આવું કરે છે તો એ માણસો જોડે પછી શું ના કરી શકે.
એટલે ભૂતકાળમાં પણ આવી રીતના ગાયોને મારવામાં આવી રહી છે અને કૂતરા જેવા નાના નાના જીવોને પણ હત્યા કરવામાં આવી છે. એટલે આવનાર સમયમાં આવી કોઈ ગાયની હત્યા ના થાય, કોઈ અબોલા પ્રાણીની ઉપર આવું દુષ્કૃત્ય ના કરવામાં આવે. અને ખરેખર આ જે કોઈ લોકોએ કર્યું છે એની માનસિકતા એટલી બધી વિકૃત કહેવાય કે જેની કોઈ ચરમસીમા ના કહેવાય. એટલે તમે એવું ઈચ્છો છો કે તંત્ર દ્વારા એને તપાસ કરીને એ માણસની ભાળ લેવામાં આવે અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરીને એને સખ્તમાં સખ્ત સજા આપવામાં આવે, એવું જ કહેવા માંગો છો ને?
હા.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના મહેમદાવાદ મારુતિનગરમાંથી આ નહેર પાસે આવેલ ઘેરિયા તળાવ વિસ્તાર છે અને આ લોકોના જણાવ્યા મુજબ આ વિસ્તારની અંદર કોણ કોણ લોકો રહે છે?
આ મુસલમાનનો જ એરિયો છે આખો.
એટલે મુસ્લિમ વિસ્તાર.
હા.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ સમગ્ર મુસ્લિમ વિસ્તાર છે. આપણે કોઈના પર એવો આક્ષેપ નથી કરતા કે ભાઈ હિન્દુ મુસ્લિમ એવું પણ નથી કરતા, પણ કહેવાનો મિનિંગ કે જે કોઈ વ્યક્તિ આ કૃત્ય કર્યું છે ખરેખર ખૂબ જ નિંદનીય છે અને ખૂબ જ ક્રૂરતાપૂર્વક આ ગાયની ઉપર બે ધારિયા મારેલા છે, એના બે પગ પાછળના ફેલ થઈ ગયા છે. આ ગાય વાછરડું આપવાની હતી, એટલે આમ જોવા જાવ તો બે જીવની ઉપર આ હત્યાની પ્રયાસ કરવાનું કહી શકાય કે એક વાછરડું એના પેટમાં છે અને આ ગાયનું. એટલે હવે આ સ્થાનિકો ગૌપાલકોની એક જ માંગ છે કે જે કોઈ લોકોએ આ ઘેરિયા તળાવ વિસ્તાર છે એની અંદર ભૂતકાળમાં પણ આવી રીતના ગાયોના મરણ થયેલા છે, કૂતરાઓને પણ દવા આપીને મારી નાખવામાં આવ્યા છે અને આજે પણ જે આ ગાય જોડે આ રીતનાનું કૃત્ય કરવામાં આવ્યું છે એની સામે ખરેખર તંત્ર દ્વારા કોઈ કાયદેસરની એવી કાર્યવાહી કરવી જોઈએ અને જેણે પણ આ કૃત્ય કર્યું છે એને ખરેખર એવી કડકમાં કડક સજા આપવી જોઈએ કે આવનાર સમયની અંદર ભવિષ્યમાં આવા કોઈ અબોલા પ્રાણી એટલે ગાય, કૂતરા જેવા અબોલા પ્રાણી પર આવું કોઈ દુષ્કૃત્ય ના થાય એવી જ એમની માંગ છે. તો હવે જોવાનું રહ્યું કે લાગતા તંત્ર દ્વારા આની સામે શું સખ્તાઈપૂર્વક પગલાં લેવામાં આવે છે, જે કોઈ આ કૃત્ય કર્યું છે એને તંત્ર દ્વારા શોધવામાં આવે છે કે કેમ, અને શોધીને એની સામે એવી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે કે બીજાના માટે પણ એક શું કહેવાય કે શીખ મળે કે ફરી કોઈ આવું કૃત્ય ના કરે. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.